કચ્છમાં વર્ષ 2019ની લોકસભા બેઠક પર રાષ્ટ્રીય સરેરાશ મતદાન કરતાં 9% જેટલું ઓછું મતદાન થયું. રાષ્ટ્રીય સરેરાશ 67% જેટલું મતદાન છે, જ્યારે Kutch લોકસભા બેઠક પર 58.71% જેટલું મતદાન થયું. કચ્છના ચૂંટણી તંત્ર દ્વારા વધુ મતદાન થાય તે માટે પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે. વિવિધ સંસ્થાના સભ્યો અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ, રંગોળી, મહેંદી, ચિત્ર સ્પર્ધા, રેલી સહિતના આયોજન કરીને વધુમાં વધુ મતદાન થાય તે અંગેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આજ ટીપના ભાગરૂપે વિવિધ સંસ્થાઓ જેમ કે એનજીઓસ છે આપણા અહીંયા, જે દિવ્યાંગ બાળકોના માટે કામ કરતી સંસ્થા હોય, પછી જે આપણા સરકારી તંત્ર છે જેમ કે પીજીવીસીએલ છે, ડીઆરડીએ છે, આ સિવાય સહકારી ક્ષેત્રની જે ડેરીઝ છે, તે સિવાય ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે કે જે જીઆઈડીસી હોય, ચેમ્બર્સ હોય, મોટી ફર્મ્સ હોય, કંડલા પોર્ટ છે, આ બધા સાથે એમઓયુ કરીને વહીવટીતંત્ર તરફથી એમને વિવિધ સાહિત્ય અને વિવિધ પ્રચાર પ્રસાર માટે જે વિગતો આપવાની છે એ આપવામાં આવશે અને ત્યાં પણ એમના વર્કર્સ કે એમના જે ટાર્ગેટેડ ઓડિયન્સ છે ત્યાં પણ મતદાન વધે તે બાબતનું એમના લેવલથી કરવામાં આવશે. આ એમઓયુ 32 કરતાં વધારે પણ સંસ્થાઓમાં આપણે કરેલા છે. જનજાગૃતિ માટે મેં કીધું એમ કે ભુજની અને મારા બધા જ આપણે તાલુકા કવર કર્યા છે. એમાં કે સ્કૂલોમાં આપણે ચુનાવ પાઠશાલાઓમાં બાળકો થ્રુ એમના પેરેન્ટ્સને મેસેજ પહોંચે એ માટે આપણે સંકલ્પ પત્રો ભરાયા છે અને એમાં પણ સંકલ્પ પત્રમાં ન ફક્ત એમના ફાધર કે પપ્પાની સહી લે પણ એમના મમ્મી એટલે માતાઓની સંસ્થા સહીઓ આવે અને એમાં વોટિંગ વધે એ બાબતનું કમિટમેન્ટ મળે એ રીતનો આપણે પણ પ્રયાસ કરેલો છે. આ સિવાય સાયક્લોથોન કરેલું છે. આ સિવાય આપણે જે આપણા સ્મૃતિવન કે જે પણ મોટા એવા જાહેર સ્થળો છે ત્યાં આપણે હ્યુમન ચેન અને વિવિધ ડાન્સ કે એ પ્રવૃત્તિથી પણ જાગૃતતા ફેલાવવા માટે પ્રયાસ કર્યા.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ.